India nine News, Mirror of Truth.
ગાંધીધામ સીટી ટ્રાફિક પોલીસ દ્વારા આધુનિક ટેકનોલોજીથી સુસજ્જિત નવા ટ્રાફિક પોલીસ બૂથનું ઉદ્ઘાટન કરી શરૂ કરવામાં આવ્યા. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક નિ- નિવારવા માટે આજરોજ હોતચંદાણી સર્કલ, ગુડસાઇડ પુલ, ક્રોમા ચાર રસ્તા, ઓમ સિનેમા સર્કલ, એરપોર્ટ ચાર રસ્તા ખાતે કુલ છ ટ્રાફિક પોલીસ બૂથ મૂકવામાં આવ્યા છે, જે traffic police booth Mike system તથા એલઈડી ડિસ્પ્લે સિસ્ટમમાંથી સુસજ્જિત કરવામાં આવેલ છે, જેના કારણે ટ્રાફિકનું નિયમન કરી શકાય તથા ટ્રાફિકના નિયમો અંગેની જાગૃતતા લાવવા મદદરૂપ થશે. ટ્રાફિક જવાન તડકા, વરસાદ તથા પ્રદૂષણથી બચી શકે અને પોલીસ બૂથની અંદર ઊભા રહીને સરળતાથી ટ્રાફિક નિયમન કરાવી શકે તથા પોતાના સ્વાસ્થ્યનું પણ જાળવી શકે તે હેતુથી ટ્રાફિક પોલીસ બૂથ મૂકવામાં આવેલ છે, જેમાં માનનીય પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઓના હસ્તે ટ્રાફિક પોલીસ બૂથનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, જેમાં માનનીય ડીવાયએસપી શ્રી એવી રાજગોર સાહેબ, city traffic police inspector Shri we are Patel સાહેબ તથા police sub inspector Shri D જે પ્રજાપતિ સાહેબ તથા સિટી ટ્રાફિક શાખાના કર્મચારીઓ તથા ટ્રાફિક બ્રિગેડના જવાનો હાજર રહ્યા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ગાંધીધામ.
પૂર્વ કચ્છ જિલ્લાની ગાંધીધામ સીટી ટ્રાફિક પોલીસ દ્વારા ગાંધીધામ શહેરમાં છે અલગ અલગ જગ્યાઓ ઉપર મિની ટ્રાફિક પોલીસ ચોકીનું અ, ખુલ્લી મૂકવામાં આવી છે, જેમાં આજે પોલીસ ચોકી છે, ટ્રાફિક પોલીસ ચોકી, એમાં અમુક અમુક સાધનોથી સજ્જિત છે, જેમાં સાઉન્ડ સિસ્ટમ જે હોય, પબ્લિક એડ્રેસ સિસ્ટમ તરીકે માઇક સહિતની એમની સુવિધા છે, જ્યારે ક્યારે પણ કોઈ અનાઉન્સમેન્ટ વગરમાં પણ કામ આવી શકે. પ્લસ જે ટીઆરબી અને જે ટ્રાફિકનો સ્ટાફ હોય, જ્યારે ફરજ ઉપર કામ કરતું હોય ત્યારે ક્યારે ગરમીનું સમય હોય, ક્યારે વરસાદ આવતી હોય, ત્યારે આ અંદરમાં ઊભા રહીને પણ પોતાની ફરજ બજાવી શકે. અને એની સાથે સાથે અંદરમાં જે આ ચોકીમાં વેન્ટિલેશનની પણ પ્રોપર વ્યવસ્થા કરવામાં આવી છે. પ્લસ જે એલઈડી લાઇટની પણ, જે એલઈડીનું સ્ક્રીન હોય, ત્યાંથી પણ કોઈ જાગૃતિ બાબતના પણ અગર લોકોને જાગૃત કરવાના કોઈ મેસેજ હોય, એમની પણ આ ટ્રાફિક ચોકીમાં વ્યવસ્થા કરવામાં આવી છે. ઓવરઓલ આ ગાંધીધામ શહેરના છ અલગ અલગ જગ્યાઓમાં ટ્રાફિક મિની ચોકી લગાવવામાં આવી છે, જેમાં હોતચંદાણી પોઈન્ટ છે, રોટરી સર્કલ છે, ઓમ સિનેમા અને ક્રોમા ટી પોઈન્ટ અને ગુડ સાઇડ પુલિયા, એ રીતે અલગ અલગ જગ્યાઓ ઉપર જે છે આ ચોકી મૂકવામાં આવી છે. એનું ખાસ ઉદ્દેશ્ય જેટલું ટ્રાફિકનો સ્ટાફ હોય, જે અધિકારી હોય, એ વ્યવસ્થિત પોતાની ફરજ બજાવી શકે અને ટ્રાફિકના નિયમમાં નિયમનમાં સહુલિયત અને સારી રીતે થઈ શકે એના માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. એના બદલ હું ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસના અધિકારી અને સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.